બધા થઈ ગયા છે તૈયાર અને અત્યારે અમારો નીચે જઈ ચા પાણી પીને થેપલા નું ખાઈને સીધો ડુંગર ચડવાનો છે. ગાડીઓ લઈને જાય છે ભવનાથ તળેટીએ. જો અમે નિકુલભાઈની અમારી આ બે ગાડીઓ કાઢીને સીધા જ જાય છે ભવનાથ તળેટીએ. એમ પૂછે છે ભવનાથની તળેટીએ અને નાસ્તો કરવા અહીં બેઠા છે. જુઓ તમે, અમારા સુરેશભાઈ, વિશાલભાઈ અને નિકુંજભાઈ પાછળ છે અને નાસ્તો કરવા બેઠા છે. બીજા છે ને અહીં જો ભાઈ અમારે વિશાલભાઈ ને સુરેશભાઈ લાકડી લેશે અને મોબાઈલના કવર લેશે અને અમે જો જઈએ છીએ હવે ડુંગરે. જો અમે અહીંથી શરૂઆત કરી દેવાના છે અંદર ચડવાની. જો આ પગી ગયા અહીંથી. અને એવું અહીંયા લખ્યું છે પ્લાસ્ટિક લે, પ્લાસ્ટિક ને અંદર નહીં લઈ જવાનું, ના પાડે છે. પ્લાસ્ટિકની બોટલ બોટલ કઈ નહીં અંદર. જો અહીંથી શરૂઆત થાય છે, લખ્યું પ્લાસ્ટિક ને ચેકિંગ પણ હાલે છે, પ્લાસ્ટિક અંદર એન્ટ્રી નથી એટલે. તો જો ભાઈ મેં સીડીઓથી શરૂઆત કરી દીધી છે. હાલો ભાઈ, જય ગિરનાર. જો તો જો ભાઈ સીડીઓની અંદર છે એમ જવા માંડ્યા છે અંદર. દુકાનો જો આવે છે, કોઈક શ્રીફળ ને એવું બધું વેચે છે અહીં. તો જો મંદિર છે અહીંયા. જો જો અંદર અહીં ફોટો પાડે છે, સ્ટુડિયોનું છે. તો વાંદરા દેખાવા માંડે છે અમને. જો અહીં વાંદરા દેખાતા છે તમને. આગળ અમારે હરા હરા ગિરનારનો પર્વત ભેહું પણ ચડે છે. હમ જો આગળ જો ભેહું પણ હારો ડુંગરો ચડે છે અમારે. વાંદરા દેખાય છે. અને અમારા સુરેશભાઈ જો લાકડી સાફ કરવા મળે કે નડે છે મને.
મસ્ત કહું હું કાપે એમ.
એ ના ના હું મૂકી દેવો રે.
ના નો બોલો ને.
જો વરસાદ ચાલુ થયો છે ભાઈ, જો તમને બતાવતો છે વરસાદ ચાલુ થયો છે ધીમો ધીમો ધીમો. અને સુરેશભાઈ લાકડી થઈ ગઈ છે હરખી ભાઈ. અને જો વાંદરા બેઠા છે અહીંયા. જો જોઈ લો તમે નજારો, મસ્ત નજારો છે ભાઈ. કે જો અડધામાં સિંહ છે અડધામાં તડકો છે. બસમાં કાંઈક ડેરી આવી છે, શંકર જય શંકર લખેલું છે, ડેરી છે બસમાં.
તો એમ ભાઈ બે હજાર પગથિયા ચડી ગયા છે અને વરસાદ પણ હજી આવે છે અને થોડા પલળી ગયા છે. અને જો આ વાદળા જો નીચેથી જાય છે, વાદળમાં વેવ છે, એમ નીચે આવે છે બધા. તો કેટલા છે? બે હજાર. હાલ બતાવું, હાલ તને. હા, હેઠે વી ગયું બે હજારનું. હમ હમ બે હજાર વી ગયા હેઠે લખેલું હતું, લખેલું હતું એટલે બે હજારનું હું તને બતાવું. જો વરસાદ પણ આવે છે.
गजब बेइज्जती है।
વેલનાથની જગ્યાએ પહોંચ્યા છે. જો બે હજાર પગથિયા, બરોબર, રાઈટ, વેલનાથની જગ્યાએ. જો આ વેલનાથ બાપુની જગ્યાએથી ચડવાનો રસ્તો અહીં જવાનો, વેલનાથ બાપુની જગ્યાએ બે હજાર પગથિયા પહોંચ્યા છીએ એમ. તો જો ભાઈ અમે રાજા ગોપીચંદની ગુફાએ પહોંચ્યા છીએ. જો ગોરખનાથજી, જો ગોપીચંદની ગુફા, જો રાજા ગોપીચંદ ભરથરીની ગુફા. નીચે પાણીની શરૂઆત થઈ ગઈ છે, પાણી આવવાનું પગથિયાથી. જો પાણી આવવાની શરૂઆત થઈ ગઈ છે પગથિયાથી નીચેનો. જો તો ભાઈ જો અમે પૂરો ખાવા ઉપર રહી ગયા છે બધા. કેટલા કેટલા પગથિયા છે અંદાજે? પાંચ હજાર. પાંચ હજાર અંબાજી.
પચીસો.
હું પચીસો ત્રણ હજાર જેવા, તો ત્રણ હજાર જેવા પગથિયા ચડ્યા છે અને પોરો ખાવા ત્યારે ઊભા રહી ગયા છે.
પચીસ પચીસો.
જો તમે પાછળ જુઓ, નજારો જુઓ,
તું પાછળ નતો જોવો.
પાછળ જુઓ, મસ્ત છે. જુઓ જુઓ
પાછળ બધા વાંહે.
જુઓ પથ્થર જુઓ, પથ્થર, પથ્થરમાંથી પાણી આવે છે. અમારા આગળ વી ગયા છે. તો અમારા વિશાલભાઈ જો મકાઈ લેવા ઊભા રહી ગયા છે. બે મકાઈ લઈ અને ચાર ભાગ કરવાના છે, કેમ કે અહીંયા મોંઘું છે. કેટલા વિશાલભાઈ? એક એકના કેટલા છે?
એકના હો, બેના ચારસો.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
એ બેના ભાગ કરવાના છે. તો અમારા સુરેશભાઈ જો ફોટા પાડી દે છે, ફોટા પાડવા વાળા ઊભા છે. તો અમારા સુરેશભાઈ ફોટા પાડે છે અને નજારો કંઈક આવો છે. જો નહીં નહીં વિશાલ, નહીં નહીં, બે જ અંદર. હાલો, ચાલુ થયો છે જોર જોરથી અને મેં બે ગયા છે પોરો ખાવા માટે. ઉપરથી હજી જો બધા માણસો આવે છે. અને અહીંયા હું અને નિકુલ ગયા છે અંબાજી મંદિરે.
હા, કોઈને હજી થાક લાગ્યો નથી, ઠેઠ ઠેઠ દત્તાત્રેય ચડવાનું છે. તમારે નિકુંજભાઈ તમને એવું છે?
મજા આવે છે. એ તો ઘોડા જેવો છું. એ તો આવા દસ Girnar ચડી
હા, તો જો આ
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
અંબાજી પહોંચી ગયા છે, ફોટા પડવાનું બનાવે છે મિત્રો બધું. અહીં પણ બેઠા છે કેટલા જણા. તમને બતાવું વાતાવરણ અહીં જોરદાર પવન આવે છે ત્યાંથી. તો ભાઈ જો અંદર આ મંદિરે દર્શન કરવા જવાના છે, પણ મંદિર જ બંધ છે એટલે અહીંથી બહારથી દર્શન કરી લેવી છે એમ. હવે હાલો, જય અંબે માં. અંબાજી અમે નીકળી ગયા છીએ, કેમ કે અંબાજી મંદિર બંધ હતું માનું, એટલે હવે આગળ જઈએ છીએ દત્તાત્રેય. દરવાજો ભાઈ અંબે માનો બંધ હતો અને અહીંનો દરવાજો ચાલુ છે, તો અહીંથી દર્શન કરવા જઈએ છીએ. તો અમે અંબાજીથી નીકળી ગયા છીએ અને હવે જઈએ છીએ દત્તાત્રેય. ને તમને બતાવવું વાતાવરણ જો બાકી એમ જાય છે ભાઈ પવન બવન નીચેથી. અહીંયા આવી ગયો છે થોડોક પુલ રેખું આવી ગયું છે નીચે. નીચે રસ્તો છે નીચે જવાનો, અહીંથી પુલ જેવું છે. જો અહીંથી વાતાવરણ બહુ ગંભીર થતું જાય છે, ઉપર ઉપર પવન એટલો છે, વાતાવરણ જેમ ઉપર જાય એમ બહુ ગંભીર થતું જાય છે વાતાવરણ. તો અમે પહોંચ્યા છીએ ગુરુ દત્તાત્રેયને ડેલે. હવે અહીંથી થોડુંક ઉપર ચડવાનું છે, ડેલે પહોંચ્યા. ફાઇનલી એમ પહોંચ્યા છે દત્તાત્રેય. ઉપર જો વિડીયો ઉતારવા દેતા નહોતા એટલે અહીંથી ઉતારી લેવી છે વિડીયો ને એવું. અને નીચે તો સીડીઓ જે એટલે ઉતરવાનું છે, એટલું ચડાય એટલે. હજી પાછું અહીંયા તો વાતાવરણ તો ખૂબ જ ખરાબ જ છે, નીચે નીચે પણ કઈ દેખાતું જ નથી. હવે પહોંચી ગયા જુઓ અહીંયા.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ. એટલે ભાઈ હું નીચે પહોંચી ગયો છું દાદરા ઉતરી, અને મારી હારે ત્રણ હતા એ વડે જૂની સીડીએથી ઉતરતા હતા, એટલે આમ બે નોખા પડી ગયા હતા. હું એક હતો ને ત્રણ હતા, એ જૂની સીડીએથી હજી ઉતર્યા નથી ને હું ઉતરીને નીચે પહોંચી ગયો છું. હું એની વાટ જોઉં છું. તો તમને હવે મળું હોટલ જઈને. તો અમારે જમવાનું આવી ગયું છે, જુઓ તમે. હવે જમી કાર વેન અમે જવાના છે હોય હવે, તો બરોબર ને સુરેશભાઈ? આપણે Junagadh ઉતરતી વખતે આપણે વિડીયોનો બ્લોગ એક બનાવવો નહોતો, કેમ કે વરસાદ જ એટલો આવતો હતો એટલા માટે આપણે બ્લોગ બનાવવો નહોતો, કેમ કે એમાં સરખું આવતું નહોતું કાંઈ નહીં, વરસાદ જ એટલો પડતો હતો.